નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનો. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ રેશન કાર્ડની અંદર આવનારો આ મિત્રો શરૂ મહિનો એટલે કે મે મહિનાની અંદર તમને મળવાપાત્ર અનાજનો જથ્થો છે તેની વાત કરવાના છીએ. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. એપીએલ કાર્ડ ધારક, બીપીએલ કાર્ડ ધારક અને અંત્યોદય જે એએવાય કાર્ડ ધારક છે તેમને મળવાપાત્ર જથ્થાની આપણે વાત કરવાના છીએ. તો પ્રથમ દોસ્તો, એપીએલ કાર્ડ કઈ રીતનું હોય છે તો તમે જોઈ શકો છો, એપીએલ કાર્ડ કંઈક આવું તમને જોવા મળશે. તેની અંદર અહીંયા મિત્રો કાર્ડ નંબર લખેલો છે, અહીંયા કાર્ડ નંબર હોય છે, ત્યાર પછી ત્યાં સંખ્યા આપવામાં આવેલી હોય છે, અહીંયા કાર્ડ ધારકનું નામ આપવામાં આવેલું છે. એવી રીતનું મિત્રો દર વખતે માહિતી આપણે આપતા હોઈએ છીએ. ત્યાર પછી એલપીજી ગેસની વિગતો પણ આપવામાં આવેલી છે અને અહીંયા જે મિત્રો રેશન કાર્ડની અંદર જે લોકોના નામ છે તેમની વિગત અહીંયા આપવામાં આવેલી હોય છે. ત્યાર પછી જોઈ શકો છો બીપીએલ કાર્ડ ધારક, તો કે બીપીએલ કાર્ડ ધારક અહીં મિત્રો બીપીએલ કાર્ડ આવી રીતનું નામ હોય છે, અહીંયા જનસંખ્યા આપવામાં આવેલી હોય છે. અને ત્યાર પછી વાત કરીએ તો કે અંત્યોદય કાર્ડ છે મિત્રો, બીપીએલ નો જે એક ભાગ છે તે બીપીએલ કાર્ડ હોય અને અહીંયા મિત્રો કૌંસની અંદર અંત્યોદય યોજના, અંત્યોદય કાર્ડ લખેલું હોય છે અને તેની અહીંયા જનસંખ્યા લખવામાં આવેલી હોય છે. તો આ ત્રણેય કાર્ડ છે તેની અંદર કેટલી કેટલી વસ્તુઓ મળે છે, કેટલો કેટલો જથ્થો મળે છે તેની આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો ખાસ કરીને દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવતો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌપ્રથમ એપીએલ કાર્ડની આપણે વાત કરીએ તો એપીએલ કાર્ડ ધારક છે તેમને આ મહિનાની અંદર એટલે કે મે મહિનો છે તેની અંદર મળવાપાત્ર અનાજનો જથ્થો છે તેની વાત કરીએ. મે માસની અંદર દોસ્તો મળવાપાત્ર અનાજનો જથ્થો એપીએલ કાર્ડ ધારક છે અને અહીંયા મિત્રો સંખ્યા કેટલી, તો કે 9 સંખ્યા હોય. એ સંખ્યાની અંદર મિત્રો વધારો ઘટાડો તમને જોવા મળશે. જેમ કે જે વ્યક્તિની વધારે સંખ્યા હોય તેમને થોડોક વધારે જથ્થો છે તે મળવાપાત્ર થાય છે. તો અહીંયા ઘઉં કેટલું મળશે, તો કે ઘઉં છે તે 20 કિલો વ્યક્તિ મિત્રો વ્યક્તિ જેટલા વધારે હશે તો અહીંયા વધારે મળશે, તો 20 કિલો ઘઉં છે તે અહીંયા મળવાપાત્ર થશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો ચોખા અહીંયા મિત્રો તો કે 30 કિલો ચોખા અને ત્યાર પછી મીઠું તો કે 1 કિલો મીઠું છે તે મળવાપાત્ર થશે. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો 10 વ્યક્તિ હોય તો કેટલી, તો કે અહીંયા 10 વ્યક્તિનું અહીંયા અનાજ આપવામાં આવશે. ઘઉં છે તો 2 કિલો લેખે ગણીએ તો કેટલા, 20 કિલો એટલે કે 10 વ્યક્તિને મળે છે. ત્યાર પછી 30 કિલો ચોખા છે તો અહીંયા કેટલી, 10 વ્યક્તિ હોય અને 1 કિલો એક વ્યક્તિને 3 કિલો આપવામાં આવે તો 30 કિલો ચોખા તેમને મળવાપાત્ર થાય છે અને મીઠું તમામને સમાન મળવાપાત્ર થશે, સમાન મળવાપાત્ર થશે. ત્યાર પછી વાત કરીએ તો કે મે માસની અંદર બીપીએલ કાર્ડ ધારક છે તેમને મળવાપાત્ર અનાજનો જથ્થો કેટલો છે. તો દોસ્તો અહીંયા સંખ્યા પ્રમાણે તમને અલગ અલગ વસ્તુ મળશે, પરંતુ તમારે એક વખત ખાસ કરીને જોઈ લેવાનું કે કઈ રીતે તમને મિત્રો મળે છે. આપણે દર વખતે વિડીયોની અંદર વાત કરતા હોઈએ છીએ. વેબસાઇટ પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપીએ છીએ, ત્યાં જઈને મિત્રો તમારે તમારો રેશન કાર્ડ નંબર ટાઈપ કરો એટલે તમને જોવા મળશે. અહીંયા જોઈએ તો કે બીપીએલ કાર્ડ ધારક છે તેમને આ મહિને ઘઉં કેટલા મળશે, તો કે સંખ્યા પ્રમાણે અહીંયા 16 કિલો, તો કે મિત્રો 8 વ્યક્તિની મેં વાત કરી છે, અહીં 9 લખ્યા પરંતુ 8 વ્યક્તિને આપણે વાત કરી રહ્યા છીએ તો 8 2 અને 16, તો કે તમામને 2-2 કિલો આપવામાં આવે તો 16 કિલો છે ઘઉં મળશે. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો 8 તેરી 100 એટલે કે મિત્રો 3 કિલો, અહીંયા 2 કિલો આ ચોખા છે 3 કિલો મળવાપાત્ર થાય છે. વ્યક્તિ દીઠ 3 કિલો ચોખા આપવામાં આવે તો 24 કિલો છે તે બીપીએલ કાર્ડ ધારકને મળે છે. ત્યાર પછી ખાંડની વાત કરીએ તો મિત્રો બીપીએલ કાર્ડ ધારક હોય અને 8 વ્યક્તિ હોય તે તેમને 2 કિલો અને 800 ગ્રામ જેટલો છે તે અહીંયા ખાંડ મળવા પાત્ર થાય છે. તેના ભાવ અહીંયા 22 રૂપિયા આપવા મળશે. મિત્રો અંત્યોદય કાર્ડ હોય છે તેની અંદર અહીંયા ભાવની અંદર થોડો ડિફરન્ટ તમને જોવા મળશે. તો 22 રૂપિયા કેટલી મળશે? તો કે 2 કિલો ને 800 ગ્રામ જેટલી ખાંડ તમને મળવા પાત્ર થશે અને મીઠું તો કે 1 રૂપિયાની અંદર તમને મળવા પાત્ર થશે દોસ્તો. તો ખાસ કરીને બીપીએલ કાર્ડ ધારક છે તેમને પણ આટલી વસ્તુ મળશે. અહીંયા જોઈ લેવાનું છે મિત્રો તમારે કેટલી જનસંખ્યા છે અને કેટલા લોકોના નામ રાશન કાર્ડની અંદર છે. ઘણા બધા વ્યક્તિના નામ છે તે કેવાયસી કરાવી નથી એટલા માટે મિત્રો ડિલીટ કરી દેવામાં આવે છે. ખાસ કરીને જે લોકોએ કેવાયસી નથી કરાવી મિત્રો એક છેલ્લા 5 દિવસ આપવામાં આવ્યા છે. 10 તારીખ આપવામાં આવેલી છે, પાંચમા મહિનાની 10 તારીખ. તો આ 10 તારીખ સુધીમાં ખાસ કરીને દોસ્તો કેવાયસી કરાવી લેવાનું. કેવાયસી નહીં કરાવો તો તમને પણ રાશન છે તે આપવામાં આવશે નહીં. ત્યાર પછી દોસ્તો વાત કરીએ તો કે મે માસની અંદર મળવાપાત્ર જથ્થાની અંદર AAY એટલે કે મિત્રો અંત્યોદય કાર્ડ છે. અંત્યોદય કાર્ડને જે લોકો છે તેની અંદર મળવાપાત્ર જથ્થાની વાત કરીએ આપણે તો અહીંયા અંત્યોદય કાર્ડ ધારક છે તેમની સંખ્યા મિત્રો 10 આપવામાં આવે છે, પરંતુ 10 ને અહીંયા કેટલી છે તો કે ઓછી સંખ્યા છે. અહીંયા ઘઉંની સંખ્યા 15. આપણે અંત્યોદય કાર્ડ સોરી થોડી મિસ્ટેક થઈ છે મિત્રો. ના દોસ્તો ઓકે છે, કેમ કે અહીં થોડી મિસ્ટેક હતી, પરંતુ ઘઉં છે તે અંત્યોદય લોકો અંત્યોદય કાર્ડ ધારક છે તેમને વ્યક્તિ દીઠ થોડા વધારે આપવામાં આવશે. તો અહીંયા 15 કિલો આપવામાં આવશે, અહીંયા 10 વ્યક્તિ મિત્રો નથી આપવામાં આવેલા. ત્યાર પછી ચોખાની વાત કરીએ તો અહીંયા 20 કિલો ચોખા છે તે અંત્યોદય કાર્ડ ધારકને મળવાપાત્ર થાય છે. ત્યાર પછી જે અહીંયા અંત્યોદય ખાંડ છે, અંત્યોદય ખાંડની વાત કરીએ તો 100% અંત્યોદય ખાંડ મિત્રો જોઈ શકો છો. અહીંયા ખાંડ છે મે મહિના 2025 મે ની અંદર 100% ખાંડ એટલે કે ફરજિયાત મિત્રો મળી શકે છે. અને અંત્યોદય કાર્ડ હોય તેમને અહીંયા 3.5 એટલે કે 500 ગ્રામ એટલે કે 3 કિલો અને 500 ગ્રામ ખાંડ છે તે મળવાપાત્ર થાય છે અને માત્ર ને માત્ર 15 રૂપિયાની અંદર આટલી ખાંડ છે તે અંત્યોદય કાર્ડ ધારકને આપવામાં આવશે. ના તે વાંધો ના.